રામ રામ ડાયરાને મિત્રો, તો હું હાલે હે, મજામાં હે ને? તો ભાઈ વાંધો નહીં. તો આપણે અત્યારમાં રવિવારમાં હવાર હવારમાં હજી તો હાથ છે ને આપણે રોકીનું ઢોળવા બોળવાનું કરી લીધું ગાડી આરી અને રોકેટના ખાટલા ઉપર બેઠો હે. અત્યારે અહીં ટાઈટ તો હે, એટલે એક ભીં હવારમાં બહાર હે, એ રાતથી તો અંદર હોય. બાકી આ બધા ગાય ને વાસળી, ઝીણકી વાસળી ને એ બધા અંદર હે. ટ્રેક્ટર આપણું વાંહે પડ્યું છે, આપણી ગાડી વાં પડી. તો મિત્રો, તો આજે રવિવારમાં તો કામમાં તો ઓલું આપણે ઓલે રવિવારે જે વાવ્યું એ બધું પાવાનું છે અને બીજું ઘણું કામ છે. તો હાલો, અત્યારે તો મારે દૂધ દેવા જવાનું છે, તો હાલો દૂધ દઈએ. મિત્રો, તો અત્યારે થઈ ગયા છે 9 થવા આવી ગયા છે ને આપણે તો અત્યારે ખેતરમાં આવી ગયા છે. જીરું બીરું આંટો મારી લીધો છે, જો અહીં કાલ વાવી દીધું બધું. તો અત્યારે માંથી લાઈન છૂટી છે, આ લાઈનું નાખીને રીંગણીમાં નાખી દઉં, એટલે ઓલી રીંગણી હું નારિયેળીમાં, એટલે નારિયેળી પાઈ દઉં. પછી વાં થોડીક રીંગણીના રોપ છે એને પાઈ દઉં. ને અહીં આપણે ઓલે રવિવારે જે વાવ્યું ને ડુંગળીને ધાણા ને લહણ ને લહણ સોટી ગયું, તો તમને દેખાડું, એ પાછું પાઈ દઉં. અહીં અટાણ છે ને પારો વીખી નાખ્યો છે ને કાંઈ, એ પાછો બાંધું. આ બધા કૂટા ફૂટી ગયા લહણ ને ડુંગળી સોટી ગઈ, ધાણા બહુ નથી ગયા. આ જીરું બધું. ચાલો આ પેલા રેડી કરી આને ગોળી નાખીશું, બધી લાઈનો પાથરીને માં નાખવી જશે. અહીંયા રીંગણીના રોપ છે, ઓલે ફેરા કરતાં થોડાક ઉજરી તો ગયા, ખાતર નાખ્યું તો અહીંથી થોડીક જરીક પાઈ દે, પછી નારિયેળી મોયરા પાવાનું છે. કેમ બાકી આપણું કામ બિફોર પ્લસ આફ્ટર કરવાની જરૂર છે. નીકળ્યું ધ્રોકણ બધું હતું, પારો બારો કરી નાખ્યો, જેમાં ખાતર નાખ દઉં. થાકીને તૈયાર થઈ ગયો, ઓયલું કરી લીધું, એમાં ખાતર નાખી દીધું. આ જો આનું એક એડું ખામણું અને આ એક ખામણું, જે હાવામાં આવું જ હતું ધ્રોકડ જેવું સરખું કરે. આ રીતના બેમાં ખામણા કર્યા, ઓયલું કર્યું. હવે ઘેર જાઉં, લાઈન ઉમર પાથરી લઉં. લાઈટ હે, આ ડીમ વાલ રાખ્યો ને હાવ ઓછો હોય તો એ બહુ પાણી આવે છે. વાં તો જરીક વાર થયું તો બધું પાણી પાણી કરી નાખ્યું, અહીં હાલતું કર્યું. આ તો પી ગયો, આમાં ચાલુ કરી દીધું. અહીંયા બે કલમન બધું પી ગયું. આ તો પી ગયો. આમાં જરી કાંઈ બે પાવડો મારવો પડ્યો એટલે આમ સીધું વયું જાય ને, અહીંયા લાઈન ન પૂગે, અહીં સીધી લાઈન પૂગી. આ એ પી ગયો, અહીંથી જરીક રીંગણીમાં વહી ગયું રહ્યું. પાણી બહુ આવે આજ, વાલ ધીમો છે ને તોય. નારિયેળીમાં પાણી હાલતું થઈ ગયું, ઓલમોસ્ટ છેલ્લે સુધી પૂગી ગયું. આ સ્પીડ દોરિયો રેડી હતો એટલે લાઈનું તો મેં નાખી, બાકી જરૂર નહોતી. એ રીતે પાણી આવતું હતું, હમણાં હમો કર્યો ને દોરિયો હતી. ચાલો એટલી નારિયેળી પી જાય. તો અત્યારે થઈ ગયા છે 6, ધોવાનું ટાણું થઈ ગયું. આપણે સાયર બાયર હાલ લીધી, ટ્રેક્ટર લઈને ગયા હતા, એ સાયરે કરી લીધું ને બધું થઈ ગયું. આજનો દિનનું કામ, રિવર નદીનો અંત આવી ગયો છે. અને આજના વ્લોગમાં આપણે વ્લોગનો અંત કરીએ. આજના વ્લોગમાં એટલું જ. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને નવો વ્લોગ આવી જશે જલ્દી.